ગુજરાતના સુરત બાદ ભાવનગરનું હીરા બજારમાં નામ આવે છે, ત્યારે હીરા બજારમાં આવેલી મંદીના કારણે કારખાનેદારોની હાલત કફોડી બનતી જાય છે. ભાવનગર શહેરમાં કારખાનું ચલાવનાર શખ્સે જણાવ્યું હતું કે ચાલીસ વર્ષથી તેઓ હીરાનું કારખાનું ચલાવી રહ્યા છે, પરંતુ હાલના દિવસો છે તેવા દિવસો ક્યારેય જોયા નથી. કાચો માલ એટલો મોંઘો છે કે કામગીરી કેમ કરવી તે સવાલ ઊભો કરે છે. એક સમયે સો જેટલા લોકોને રોજગારી આપતા હતા, આજે દસથી પંદરને પણ આપવામાં ફાફા પડી રહ્યા છે. મંદીના કારણે ભાવનગરમાં ઘણા બધા કારખાનાઓ બંધ થઈ ગયા છે, જેના કારણે રત્નકલાકારોની હાલત પણ કફોડી બની છે. ત્યારે હવે સરકાર પાસે તેઓ અપેક્ષા રાખીને બેઠા છે.
લાઈટ જતી છે, લાઈટ કરજો.
ના ના.
મારું નામ રમેશભાઈ જી દેસાઈ. હું અહીંયા પાંચ ચાલીસ વર્ષથી કારખાનું ચલાવું છું, પણ આવો સમય અમે કોઈ દી જોયેલ નથી. કાચા માલના જ ભાવ એટલા છે, કાચા માલની અછત છે. પહેલાં અમે સો માણસને રોજગારી આપતા, આજની તારીખમાં પંદર જણાને અમે રોજગારી આપી શકતા નથી કે કાચો માલ નથી, કોઈને હીરા નથી, કામ નથી આપી શકતા. પ્લસ બીજું કે ટાઈમે પગાર નથી કરી શકતા, એટલે કારીગરોને અમે રાખી નથી શકતા. પહેલાં સો માણસને હું પોતે રોજગારી આપતો, આજની તારીખમાં દસ માણસથી પંદર માણસને પરાણે પરાણે રોજગારી આપી શકીએ છીએ. એટલે આર્થિક તંગી બહુ છે, એના માટે કોઈ સારા પગલાં ભરે એવી અમારી નમ્ર વિનંતી છે.